પીપલાણા પાસે આખા નામે ગામ છે. ત્યાં જેઠો મેર નામે એક સત્સંગી રહેતા હતા. તે રામાનંદ સ્વામીના શિષ્ય હતા. જેઠા મેરે ક્યારેક સાંભળેલું કે જે અખંડ બ્રહ્મચર્ય પાળે તેને ઘેર ભગવાન પધારે છે. પોતાની પત્નીને વાત કરી કે આપણે અખંડ બ્રહ્મચર્ય પાળીએ તો ભગવાન આપણે ઘેર પધારે. પછી બંને જણા શુદ્ધ બ્રહ્મચર્ય પાળવા માંડ્યા. આ વાતની બીજા કોઈને ખબર પડવા દીધી નહીં. એ રીતે થોડા વર્ષો વીત્યા પછી શ્રીહરિ તપસ્વીના વેશે પીપલાણામાં નરસિંહ મહેતાને પ્રતાપ બતાવી ત્યાંથી આખા ગામમાં જેઠામેરને ઘેર પધાર્યા. તેજસ્વી એવા સાધુરામને જોઈને જેઠામેરે ઊભા થઈ નમસ્કાર કર્યા. ભગવાનના દર્શન થવાથી મનમાં શાંતિ થઈ ગઈ. પછી મહારાજના સ્વરૂપમાંથી તેજ નીકળ્યું. એ તેજમાં અનંત મુક્તો તથા ઈશ્વરો શ્રીહરિની પૂજા કરતા હોય તેવા દર્શન જેઠામેરને થયા. જેઠામેરને થયું કે મારે ઘેર જરૂર ભગવાન પધાર્યા. પછી મહારાજ ચાલવા તૈયાર થયા. જેઠામેરે રોકાવાની વિનંતી કરી ત્યારે મહારાજ કહે, હજુ તો અમે ફરીથી પીપલાણા આવશું, રામાનંદ સ્વામીને મળશું, ત્યાર પછી તમારે ત્યાં પણ આવશું. એમ કહી ચાલતા થઈ ગયા. પછીથી મહારાજ આખા પીપલાણામાં બે સ્વરૂપે રહ્યા હતા. અને તે વખતે આખામાં રહીને જેઠામેરની ખૂબ સેવા સ્વીકારીને તેમના મનોરથો પૂર્ણ કર્યા હતા. પીપલાણા પાસે આખા નામે ગામ છે. ત્યાં જેઠો મેર નામે એક સત્સંગી રહેતા હતા. તે રામાનંદ સ્વામીના શિષ્ય હતા. જેઠા મેરે ક્યારેક સાંભળેલું કે જે અખંડ બ્રહ્મચર્ય પાળે તેને ઘેર ભગવાન પધારે છે. પોતાની પત્નીને વાત કરી કે આપણે અખંડ બ્રહ્મચર્ય પાળીએ તો ભગવાન આપણે ઘેર પધારે. પછી બંને જણા શુદ્ધ બ્રહ્મચર્ય પાળવા માંડ્યા. આ વાતની બીજા કોઈને ખબર પડવા દીધી નહીં. એ રીતે થોડા વર્ષો વીત્યા પછી શ્રીહરિ તપસ્વીના વેશે પીપલાણામાં નરસિંહ મહેતાને પ્રતાપ બતાવી ત્યાંથી આખા ગામમાં જેઠામેરને ઘેર પધાર્યા. તેજસ્વી એવા સાધુરામને જોઈને જેઠામેરે ઊભા થઈ નમસ્કાર કર્યા. ભગવાનના દર્શન થવાથી મનમાં શાંતિ થઈ ગઈ. પછી મહારાજના સ્વરૂપમાંથી તેજ નીકળ્યું. એ તેજમાં અનંત મુક્તો તથા ઈશ્વરો શ્રીહરિની પૂજા કરતા હોય તેવા દર્શન જેઠામેરને થયા. જેઠામેરને થયું કે મારે ઘેર જરૂર ભગવાન પધાર્યા. પછી મહારાજ ચાલવા તૈયાર થયા. જેઠામેરે રોકાવાની વિનંતી કરી ત્યારે મહારાજ કહે, હજુ તો અમે ફરીથી પીપલાણા આવશું, રામાનંદ સ્વામીને મળશું, ત્યાર પછી તમારે ત્યાં પણ આવશું. એમ કહી ચાલતા થઈ ગયા. પછીથી મહારાજ આખા પીપલાણામાં બે સ્વરૂપે રહ્યા હતા. અને તે વખતે આખામાં રહીને જેઠામેરની ખૂબ સેવા સ્વીકારીને તેમના મનોરથો પૂર્ણ કર્યા હતા.